પોરબંદર ચોપાટીના દરિયા કિનારે અવારનવાર માછલી સહિતના દરિયાઈ જીવસૃષ્ટિના મોત થયા હોવાની ઘટનાઓ બનતી આવી છે, જેમાં સૌરાષ્ટ્ર કેમિકલ્સ નિરમા યુનિટ દ્વારા પાણી ક્લીન કર્યા વગર પાઇપલાઇન મારફતે દરિયામાં છોડવામાં આવતો હોવાની અનેક વખત રજૂઆતો થઈ છે. ત્યારે આજે પોરબંદર સી કમિટી તથા શહેરના જાગૃત નાગરિકો દ્વારા આ મુદ્દે પોરબંદર જિલ્લા કલેક્ટર તેમજ જીપીસીબી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી કે આ જે પાણી જે દરિયામાં છોડવામાં આવી રહ્યું છે તે મામલે જીપીસીબી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાની રજૂઆત કરવામાં આવી છે. જીપીસીબી દ્વારા પાણીના ટેસ્ટિંગ સહિત તપાસ અંગે લોકોને જાણ થાય તે રીતે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ અત્યાર સુધી કંપની દ્વારા જે કંપનીની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની તપાસ કરવામાં આવી હોય અને તેમના વિરુદ્ધ કાર્યવાહી થઈ હોય તેવો એક પણ કેસ હજુ સુધી સામે આવ્યો નથી. ત્યારે આ મુદ્દે કાર્યવાહી થાય છે કે કેમ તે જોવું રહ્યું.
આજે અમે લોકો અ, કલેક્ટર ઓફિસે માન્ય શ્રી કલેક્ટર સાહેબને એક આવેદન આપવામાં આવેલા આવ્યા હતા. આ અંતર્ગત સેવ પોરબંદર સિંહના સભ્યો તથા અન્ય જાગૃત નાગરિકો બધા સાથે મળી અને કલેક્ટર ઓફિસે આવેલા અને જે અ, દર- પોરબંદરના દરિયા કિનારે વારંવાર માછલીઓ મરીને બહાર આવે છે, તો એ અંતર્ગત કોઈ જાગૃત નાગરિકે કલેક્ટરશ્રીને ફરિયાદ કરતા કલેક્ટરશ્રીએ જીપીસીબીને આ અંગે તપાસનો આદેશ આપેલો હતો. તો અમે લોકો બધા એટલે આવ્યા છે કે જે આ આદેશ થયેલો છે તેની જે તપાસ આવે એ પબ્લિકલી જાહેર કરે કે તમે શું તપાસ કરી છે, કારણ કે હવે પછીના અમારા સેવ પોરબંદર સિંહના તમામ સભ્યો, ચારસો થી વધુ સભ્યો અને તમામ પોરબંદરના જાગૃત નાગરિકો પોરબંદરના દરિયા કિનારે સતત અવલોકન કરશે કે હવે પછી એ ઉમ, પાણી છોડવામાં આવે છે કે નહીં, પાણી પ્રદૂષિત છે કે નહીં અને દરિયામાં કઈ રીતના એના ચેન્જ છે અને કઈ રીતે માછલી મરે છે, એની સતત અમે અવલોકન કર્યા રાખશું. એમાં અમને ફેર લાગશે તો અમે પાછા ને પાછા ફરિયાદો કર્યા રાખશું. એટલે આજ પછી આ તમામ માહિતી પબ્લિકલી જાહેર કરવામાં આવે એ બાબતે અમે આવેલા હતા. Actually Porbandar Gujarat Pollution Control Board અને વહીવટી તંત્રએ આજ પછી આ બાબતે સતત જાગૃત રહેવું પડશે પોરબંદરના નાગરિકો કે અમારી સંસ્થા હવે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ પોરબંદરમાં ચલાવી નહીં લે. આ બાબતે અમે રજૂઆત કરતા માન્ય કલેક્ટર સાહેબે ખૂબ સરસ પ્રતિભાવ આપ્યો અને અમને કીધું કે ના બેન, આપણી ફરજ છે કે આપણે આવું ન થવા દઈએ, અમે સો ટકા આ પબ્લિકલી જાહેર કરાવવામાં અ, મદદ કરશું અને આજ પછી પણ તમારી જે કોઈ આવી અ, ફરિયાદો હોય એના પરત્વે ધ્યાન ખેંચશું. અને આ અંતર્ગત અમે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું, પછી જીપીસીબી ને પણ કડક શબ્દોમાં અ, રજૂઆત કરી અને આવેદન આપી દીધું છે કે હવે કાંઈ પણ પગલાં લ્યો તો અમને આખા પોરબંદરને જા- જાણ થવી જોઈએ કે તમે શું પગલાં લીધા આ બાબતે.